તો બેક ટુ my new વ્લોગમાં તો સ્વાગત છે તમારું મારા આ પાંગા જેવા વ્લોગમાં. તો હવે તમને થંબનેલ અને ટ્રેલર જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ફોર વ્હીલ લેવા જવાની, યુટ્યુબના પૈસે ફોર વ્હીલ લેવા જવાની છે. એની ખુશીમાં ને ખુશીમાં આપણે બોલો ઠંડા પાણીએ નહીં લીધું ને એટલી બધી ટાઈટ લાગી. આપણે એ બાયણે આવી ગયા તડકે બે, પણ બાયણે આવ્યા તડકો જ નથી. તો હવે આપણે આવી ગયા બાયણે, હવે આપણે જવાના છે ડાયરેક્ટ ફોર વ્હીલ લેવાનું. એ પહેલાં આપણે જવાનું છે પાનેલી, કારણ કે ત્યાં આપણે પહેલાં બાટલો ભરાવાનો છે ને પછી જવાનું છે પાનેલી. તો આપણે જાય પાનેલી. આ છે આપણી રામપ્યારી. રામપ્યારી લઈને હું ને મોટા ભાઈ બે જાય સીધા પાનેલી, પહેલાં બાટલો ભરાવાનો, પછી જાય આપણે ફોર વ્હીલ લેવા. તો અમારી ચેનલમાં લાઈક અને સબસ્ક્રાઈબ, તમારા સપોર્ટ આપણે લઈ લીધી છે ફોર વ્હીલ. તો લાઈક અને સબસ્ક્રાઈબ. તો હવે મળી સીધા શોરૂમે. અહીંયા સામે પડી લેવાની હતી આપણી આગળ થાર, પણ આપણે સમય સંજોગે આપણે પૈસા ભેગા ના થયા એટલે આપણે ગુજરાતના પુષ્પાનો માલ જોઈ લ્યો, કેવડી મોટી લાઈન છે. આ બધો પુષ્પાનો માલ આપણા ગુજરાતના રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પકડાઈ ગયો છે. બધાય આ બધો જે માલ લાવે સીધો યાર્ડમાં. ગુજરાતના પુષ્પાનો માલ પકડાણો હો. પણ આમાં શું છે ખબર છે મિત્રો, ગાઈસ? તો આમાં છે નકરો માંડવો જ હોય. એ બધો માંડવો હવે આપણા ગુજરાતમાં જાય છે હો ભાઈ. આ બધા આપણા ગુજરાતના. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાનેલી મોટી. આપણે પહેલાં અહીં ભરવા આવ્યા હતા બાટલો, તો વાળ બાળ જોતા જો ગાડીમાં ફોનના વાળ બાળે કુરકુડિયા થઈ ગયા છે, થઈ ગયા. હા, અહીંયા આપણો બાટલો પડ્યો છે ને અહીંયા આખી બાટલાની ગાડી પડી છે. હમણાં એ ભાઈ આવે એટલે આપણે બાટલાની ગાડી ઉતારી લઈને પછી અહીં તાળું ખોલશે તો એ બાટલો ઉતારી લે અને પછી જાય આપણે સીધા ઉપલેટા અને પછી ત્યાંથી જાય શોરૂમ. ફાઇનલી મિત્રો, તમે હવે આપણે પુષ્પાનો માલ જોઈ લીધો ને એ પુષ્પાનો માલ સાહેબ આપણા ગુજરાતમાં જ જડે અને એ કઈ જગ્યાએ ખબર? માર્કેટ યાર્ડમાં. એ તો આપણે પુષ્પાનો માલ ગુજરાતનો હતો. શું બધું માંડવો, માંડવી જ હતો, નકરો માંડવો. તો હવે આપણે આવી ગયા છે આપણા ભાઈના કારખાને, તમને બતાવી દે. તો આ છે આપણા ભાઈનું કારખાનું, તો જોઈ લ્યો અહીંયા. તો અહીંયા આપણે હેલિકોપ્ટરના પાખિયા છે, હેલિકોપ્ટરે બધું બનાવી દઈએ હો મિત્રો. તમારે કાંઈ બનાવવું હોય ને કાંઈ હેલિકોપ્ટર બેલિકોપ્ટર, તો અહીંયા આવી જાજો. આપણે કોન્ટેક્ટ નંબર નીચે દઈ દઈએ, તો તમે આવી જાજો. તો હવે આપણે જઈ ફાઇનલ મિત્રો જોઈ લ્યો, આપણે અહીંયા ફોર વ્હીલ પણ રાખી દીધી હો આપણે. છે ને ફોર વ્હીલ ભાઈ? આ ફોર વ્હીલ હવે આપણે લઈને જાય બધે વિડીયો શૂટ કરવા. તો જોઈ લ્યો તમે ફોર વ્હીલ બ્રેઝા હો ભાઈ, ન્યૂ મોડલ. તો હવે આપણે જઈ સીધા ઘરે અને વાગી ગયું બપોરને 1, એટલે હવે ખાઈ પી લઈને તમે જો આપણો ગુજરાતના પુષ્પાનો માલ જોયો ને કેમ હતો એમો છે, એ આપણા માર્કેટ યાર્ડમાં જ ખાલી જોવા જડે હતો. શું ખબર અંદર નકરો માંડવો છે.
સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે. હા મિત્રો, આપણે હવે છોડાવી લીધી ન્યૂ એડેડ કાર. તો હાલો હવે આપણે બતાવી દઈએ આપણે યુટ્યુબમાં જે કમાણી થઈ અને પહેલી કમાણીને આપણે નવી એક કાર લઈ લઈએ, તો તમને બતાવી દઈએ. તો જોઈ લ્યો મિત્રો, આ છે આપણી કાર અને આ પડી આપણી તો રામ પ્યારી મેના રાણી. જોઈ લ્યો મિત્રો, નંબર પણ જોઈ લ્યો એના. બ્રેઝા હો ભાઈ, આખી ગાડી ફૂલ ન્યૂ એડેડ. જોઈ લ્યો મિત્રો, આપણે છોડાવી લીધી હો. પણ જોઈ લીધો ને મિત્રો, આપણે પેલી કમાણીને આપણે છોડાવી લીધી છે ન્યૂ બ્રેઝા હો ભાઈ. હવે તો આપણે આમાં ફૂલ મોજ કરવાની. તો તમારે સપોર્ટ અને લાઈક અને સબસ્ક્રાઈબની જરૂર છે, લાઈક અને સબસ્ક્રાઈબ. એટલે મિત્રો, તમારા સપોર્ટ અને પ્યાર અને તમારા સબસ્ક્રાઈબ સપોર્ટથી આજે આપણે એક ફોર વ્હીલ તો છોડાવી દીધી, પણ આજે આપણે હારો હારે પ્લેન પણ છોડાવી લીધું. તો હા, તમે હવે સાંભળી વાત સાચી જ છે. તો આજે આપણે પ્લેન છોડાવ્યું છે. તો હાલો હવે એ તમને બતાવી. તો હાલો અમારી સાથે. એની પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો હવે આપણે ઓપનિંગ કરી. 1, 2, એમ ન હાલે, પહેલાં સબસ્ક્રાઈબ કરો. 1, 2 અને 3. ચલીએ મિત્રો, તમારા પ્યાર અને સપોર્ટથી છોડાવી નાખ્યું ને બાકી ન્યૂ એડિટ પ્લેન હો ભાઈ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો મિની બ્લોગ મિત્રો, આપણો બ્લોગ અહીં જ પૂરો થઈ ગયો. જો તમે અમારા ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમને અમારા કોમેડી બ્લોગ ગમ્યો હોય તો તમે અમારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તમને આ ચેનલમાં નવા નવા બ્લોગ જોવા મળવાના છે, કોમેડી બ્લોગ છે, ઉત્થાની બ્લોગ છે. તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળશું આપણે સીધા તમને એક નવા મજેદાર બ્લોગ સાથે. તબ તક tata, bye bye, good morning and જય શ્રી રામ એન્ડ જય માતા.